હેલો ગાઈસ, મજામાં છો? આશા કરું એકદમ મોજમાં છો. મસ્ત બ્લોકમાં સ્વાગત છે આપણું. અને હા, આજે આવ્યા હતા કોમ પર. કોમે આજે આવ્યા હતા, પણ સ્ટોક કરવાનો હતો એટલે સાઈડ ઉપર આવ્યા હતા. આજની સાઈડ તમને બતાવીએ. તો ગાઈસ, આપણે પહેલાં તો શું બતાવીશું ખબર હે? ચણતર કરેલું આખા મકાનનું અને આજે સ્ટોક કરવા અમે આવ્યા હતા. રેત વેત ચાળીને પાલક બાલક બધી દીધો, બધું ઓકે કરી દીધું. તો ગાઈસ, આપણે તમને બતાવીએ. ચલો પહેલાં દોસ્તો, જો રેત બેત ચડાઈ ગઈ છે, અંદર નાખવાનું ચાલુ થઈ ગયું. વાગ્યા લગભગ 12:45 વાગી ગયો. દોસ્તો જુઓ, આ રેતના બે ટકા થઈ ગયા. પાલક પણ બતાવી દઈએ, પાલક પણ બધી દીધો. કાલે હાર્યું કોમકાજ લેવાનું હોય, સીલિંગનું, દિવાલોનું એવું બધું ઓકે થઈ ગયું. આજ સ્ટોકમાં આવ્યા હતા, સ્ટોક કરીને. દોસ્તો, આ મકાનનું પ્લાસ્ટર કરવાનું હોય સિદ્ધપુર. સિદ્ધપુરમાં પ્લાસ્ટર આપણે રાખેલું હોય, ચણતર પ્લાસ્ટર, એટલે આ પ્લાસ્ટર કરવાનું હોય. તો આ બાજુ બધું ગલીઓ છે, સોસાયટીઓ હોય, બરાબર. હા, એટલે આ કોમ કરવાનું હોય, કાલથી સ્ટાર્ટ થાય પ્લાસ્ટરવાનું. તો વિડીયો જોતા રહેજો દોસ્તો, સપોર્ટ આલતા રહેજો. જો પ્લાસ્ટર કેવું થાય છે એ પણ તમને બતાવશું. ઉપર લગભગ ઉપર કેબિન બેબિન થઈ ગયું બધું ઓકે અમે કરીને ગયા હતા. એનો વિડીયો લગભગ આવ્યો નહીં આ ચેનલ પર. જો સીલિંગ બિલિંગ કરવાની હોય, કાલે દિવાલો થઈ જાય, જેટલું પ્લાસ્ટર થશે એટલું તમને બતાવશું દોસ્તો. પાલક બોલક બધી દીધો હો. આમાં દોસ્તો ત્રણ રૂમ છે. તો રીતના ઢગા થઈ ગયા. એક આ વટલો રૂમ છે, એક છેલ્લો રૂમ છે, સંડાસ બાથરૂમ કોમન હે. હા, સંડાસ બાથરૂમ છે કોમન, બરાબર. આવી સેમ ટુ સેમ ને આ બાજુ દોસ્તો પણ છે પ્લેટ ઓકે. આ બાજુ અમે આ સાઈડ બે બાજુ દરવાજા હે મકાનના. આ બાજુ પણ સોસાયટી છે. આ મોટું ટોકું, આ પાછલી સાઈડ છે. હજુ કાલે દોસ્તો ચાલુ કરવાનું પ્લાસ્ટર. કેટલા દિવસમાં પટે તમે વિડીયા જોતા રહેજો, કેટલા દિવસમાં અમે પટાઈએ છીએ પ્લાસ્ટર. આજુબાજુ વિસ્તારમાં, સિદ્ધપુર આજુબાજુ વિસ્તારમાં કોઈને પ્લાસ્ટર કરવું હોય તો મારો નંબર લખી દેજો, 916619746. Bhupat D સાથે સિદ્ધપુર. હા જો, બસ આવા જ વિડીયા બ્લોકમાં આવતા રહે અવર જવર.
તો દોસ્તો, તમને આ સાઈડ બતાવી તમને, અને બીજી એક મારા સાઈડ છે બાજુના ગામમાં, એક કોર્ટમાં, એ પણ સાઈડનો વિડીયો લગભગ આવ્યો નહીં, પણ એ સાઈડનો વિડીયો પણ આવશે, બરાબર. એટલે મારે ચેનલ હમણાં ચાલુ કરી છે, એટલે સપોર્ટ સાથ સહકાર આપી દેજો, લાઈક અને શેર અને સબસ્ક્રાઈબ કરનાર દોસ્તો ભૂલતા નહીં, જેમ કે સબસ્ક્રાઈબ કરી નાખશો તો આવતો વિડીયો મારો તમને તરત મળશે. એટલે ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે અવર જવર વિડીયા હું મોકલું તો તમને મળે, બરાબર. રેડી? હા, જો બસ કમ્પ્લીટ હવે કોમ ચાલુ કરવાનું. હા, કાલે કુંડી બુંડીનું આ પ્લાસ્ટર બધું અમે કરીને જ ગયા હતા. કુંડી ચણી પહેલાં ચણી નાખી, પછી પ્લાસ્ટર અંદર થઈ ગયું. એક હાથ મારી દીધો, એક હાથ મારવાનો. જો બસ દોસ્તો, આજે આટલું જ. આવતા વિડીયોમાં ફેરથી આપણે મળીશું. આ બ્લોગ તમે જોતા રહેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો દોસ્તો, એટલે અવર જવર વિડીયા તમને મળતા રહેશે, બરાબર. એવું બનશે નહીં કે આપણે વિડીયા નહીં મોકલીએ, મોકલશું જ. અને આપણી ચેનલમાં રોજે રોજ વિડીયો આવે જ છે. અને આ કેમ્પનો પણ વિડીયો મોરે મોકલ્યો હોય, તમે જોઈ લેજો પ્રોફાઇલ ખોલીને. અને મહાદેવનો કેમ્પ પણ છે ત્યાં બિલિયા રોડ ઉપર, લાલપુર ઇન્દિરાનગર, એ પણ વિડીયો તમને હજી અમે નોખશું, એટલે વિડીયો તમે સબસ્ક્રાઈબ કરી નાખજો આ ચેનલના, એટલે તમે વિડીયોમાં જેવો નાખું એટલે તરત તમને મળે. ચલો, આજે આટલું. જય માતાજી દોસ્તો, હર હર મહાદેવ. હા.